Panchmahal ના મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આવેલ મારુતિ ગેસ્ટ હાઉસમાંથી ડીવાયએસપીની ટીમે કૂટણખાનું ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી હતી. મહીસાગર જિલ્લાના ડીવાયએસપી વિનય શુક્લાને બાતમી મળી હતી કે બાલાસિનોર ખાતે આવેલ મારુતિ ગેસ્ટ હાઉસમાં પૈસાનું પ્રલોભન આપી અલગ અલગ જગ્યાએથી છોકરીઓ બોલાવી કૂટણખાનું ચલાવાતું હોય છે. આ અંગેની બાતમી મળતા DYSP Vinay Shukla, SOG PSI Modhwa, Balasinor police inspector Batul police staff સાથે મારુતિ ગેસ્ટ હાઉસ ઉપર રેડ કરતા એક ભરત ઉર્ફે રાજુભાઈ ચૌહાણ, રમણભાઈ ચૌહાણ, નોકર મોઇદ્દીન તેમજ આ ત્રણેય ઈસમો એકબીજાની અંગત સાત ગાંઠ અને આર્થિક લાભ લેવા સારું કૂટણખાનું ચલાવતા હોય. આ અંગેની જાણ પોલીસને થતા પોલીસે ગેસ્ટ હાઉસ ઉપર રેડ કરી બે લલનાઓ તેમજ કૂટણખાનું ચલાવનાર ભરત ઉર્ફે રાજુ ચૌહાણને 25,500 રોકડા તેમજ એક મોબાઈલ સાથે ઝડપી પાડી કાયદેસરની તપાસ હાથ ધરી ભાગી છૂટેલ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Iqbal Shaikh, S9 news, Shehera.